ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? મને ખબર છે તમે બધા મજામાં જ છો અને બહુ સારી લાઈફ જીવી રહ્યા છો. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Commerce Gyan with Tabassum ચેનલમાં. અને આગળ જેવી રીતે આપણે ભણ્યા તેવી રીતે આજે પણ આપણે ભણીશું. જો તમે આગળની વીડિયો ના જોઈ હોય તો ફટાફટ જઈને મારા ચેનલ પર જોઈ લો એ વિડીયોને, તો જ તમને ખબર પડશે ને કે આગળ શું ભણાવ્યું હતું મેમે. અને બધું ભણશો ત્યારે જ તમને ચેપ્ટરમાં ખ્યાલ આવશે કે આ ચેપ્ટર શું કહેવા માંગે છે. ઓકે, તો આજનું મારું લેક્ચર સ્ટાર્ટ કરતા પહેલા હું તમને એક શાયરી કહીશ. તો વિદ્યાર્થી મિત્રો, खुद से बन रहे हैं, खुद से बन रहे हैं इस इसलिए समय लग रहा है. खुद से बन रहे हैं इसलिए समय लग रहा है. हमें जिंदगी बनी बनाई नहीं मिली, हमें जिंदगी બની બનાઈ નહીં મિલી. કેવી લાગી તમને શાયરી? જો સારી લાગી હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, chapter number chapter number one, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો. તો વિદ્યાર્થી મિત્રો, તમને એક તો પહેલા એક ક્વેશ્ચન થશે કે પારિભાષિક શબ્દો એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ છે, તમે જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારની પોતાની અલગ અલગ લોકબોલીઓ હોય છે, હોય છે કે નહીં? એવી જ રીતે તમે કોઈ પ્રોફેશનમાં, શિક્ષણમાં જાઓ છો, જેમ કે તમે ટીચર બનો છો, ડૉક્ટર બનો છો, વકીલ બનો છો, કલાકાર બનો છો, તો એમની પણ એક અલગ વોકેબ્યુલરી હોય છે, એટલે કે શબ્દ ભંડોળ હોય છે. એવી જ રીતે આપણા એકાઉન્ટ જે સબ્જેક્ટ છે આપણું, નાણાંના મૂળ તત્વો સબ એકાઉન્ટ, એના જે એમાં જે વર્ડ, જે શબ્દો યુઝ કરવામાં આવે છે એને જ આપણે શું કહીશું? પારિભાષિક શબ્દો. તો વિદ્યાર્થી મિત્રો, સમજણ પડી તમને પારિભાષિક શબ્દો એટલે? હવે તો ડાઉટ નથી? જો હોય તો પછી મને કમેન્ટ કમેન્ટમાં જણાવો. ઓકે, તો સૌથી પહેલા છે ધંધાકીય વ્યવહાર, એટલે કે બિઝનેસ ટ્રાન્ઝેક્શન. ધંધાકીય વ્યવહાર એટલે બે કે તેથી વધુ બે કે વધુ વ્યક્તિઓ વચ્ચે ધંધા માટેની વસ્તુ કે સેવાની રોકડમાં અથવા શાખ પર ફેરબદલી. તો તમને વ્યવહાર એટલે હું આગળ ભણાવી છું, તમને ખબર હશે કે વ્યવહાર કોને કહેવામાં આવે છે. બે કે વધુ વ્યક્તિઓ, એક વ્યક્તિથી વ્યવહાર ન થઈ શકે. આ બે વ્યક્તિઓ હોવા જોઈએ આમે સામે. ઓકે, ધંધા માટેની વસ્તુ કે સેવા. હવે તમે સેવા સેવા વર્ડને હું એક્સપ્લેન કરી છું. સેવા કોઈ મફતમાં નથી હોતી. એકાઉન્ટની લેંગ્વેજ, એકાઉન્ટમાં તો સેવા એટલે કે સર્વિસ આપવી. હું ટીચર છું, હું તમને કોઈ વસ્તુ ના આપી શકું, હું તમને મારી મારું નોલેજ આપું છું.
અને એના બદલામાં હું તમારી પાસેથી ફી વસૂલું છું, તો એ સેવા કહેવાશે. એવી રીતે ડૉક્ટર પણ કરે છે. ડૉક્ટર કોઈ વસ્તુ નથી આપતો, એ તમારું ટ્રીટમેન્ટ કરે છે. વકીલ કોઈ વસ્તુ નથી આપતો, એ પોતાની એડવાઇસ કે પોતાની સલાહ આપે છે, એના બદલામાં એ ફી લે છે. રોકડમાં અથવા શાક. શાક એટલે શું? રોકડ તો તમને ખબર છે, રોકડ એટલે કેશમાં વ્યવહાર થાય છે. અને બીજા બીજું શેમાં વ્યવહાર થાય છે? શાક પર, એટલે કે ઉધાર. મોટી મોટી મોટા મોટા ધંધામાં કે માલિક જે હોય છે એ શાખ પર વ્યવહાર કરતા હોય છે, ભરોસામંદ માણસ પર. અને વ્યવહાર મોસ્ટ ઓફ કેવું હોવું જોઈએ? આર્થિક, જેમાં આપણે કોઈ પણ વસ્તુ આપીએ, કાં તો કાં તો એ ડાયરેક્ટ આપણને રોકડ મળી રહે, કાં તો લેટ મળે. ઓકે, તો ધંધાકીય વ્યવહાર એટલે સમજ પડ્યું? વ્યવહાર એટલે શું હોય છે ખબર છે ને? વ્યવહાર એટલે ટ્રાન્ઝેક્શન. તમે કોઈ વસ્તુ ખરીદો છો, દુકાનદાર કોઈ વસ્તુ વેચે છે, આ થઈ ગયું ટ્રાન્ઝેક્શન. અને એ ટ્રાન્ઝેક્શન કેવું હોવું જોઈએ? આર્થિક હોવું જોઈએ, એટલે કે એમાં રૂપિયા મળવા જ જોઈએ. ઓકે, બીજું છે, આના જ બે પ્રકાર છે, એક રોકડ ધંધાકીય વ્યવહાર અને બીજું છે ઉધાર ધંધાકીય વ્યવહાર. રોકડ ધંધાકીય વ્યવહાર એટલે કે પાંચ હજારના માલનું મહેશને રોકડમાં વેચાણ કર્યું, માલના બદલામાં રોકડ મળી. એટલે કે તમે કોઈ પણ વસ્તુ વેચો તો તરત જ તમને રોકડ મળી રહે, તો એ રોકડ ધંધાકીય વ્યવહાર થયું. બીજું છે ઉધાર ધંધાકીય વ્યવહાર. પાંચ હજારના માલનું મહેશને દસ દિવસના નાણાં ચૂકવવાની શરતે ઉધાર વેચાણ કર્યું. ઉધાર વેચાણ એટલે કે કોઈ કહે છે ને તમને કે હું આટલા દિવસ પછી તમને આપીશ નાણાં, તો એવી જ રીતે દસ દિવસના નાણાં ચૂકવવાની શરતે ઉધાર. આ તો દસ દિવસ છે, તમે એક વર્ષ માટે પણ હોઈ શકે, એક એક મંથ માટે, બે મંથ માટે, એવી રીતે હોઈ શકે છે ઉધાર ધંધાકીય વ્યવહાર. બીજું છે બનાવ. બનાવ એટલે શું? બનાવ એક ઘટનાના સ્વરૂપે ઓળખવામાં આવે છે. બનાવ એટલે વ્યવહારમાંથી ઉદ્ભવેલ પરસ પરિસ્થિતિ. તો તમે વ્યવહાર કરો છો, એ એ વ્યવહાર પરથી તમને કોઈ રિઝલ્ટ મળે છે કે પરિણામ મળે છે, એને આપણે શું કહીશું? બનાવ. તો આ એક્ઝામ્પલથી સમજીએ આપણે. તમે એક લાખનું માલ ખરીદો છો, તો તમારી તમારા ધંધામાં શું થાય છે? માલ આવે છે અને શું જઈ રહ્યું છે? રોકડ જાય છે ને? કે તમે જે વ્યવહાર કર્યું એનાથી શું થયું? માલ ઇન્ક્રીઝ થયું, એટલે કે વધ્યું, અને રોકડ શું થઈ? ઘટી ગઈ. એટલે તમે જે વ્યવહાર કરો છો એ વ્યવહારનું જે શું પરિણામ આવ્યું? માલ વધ્યું અને રોકડ ઘટી. જે વધઘટ થઈ એને તમે શું કહેશો?
બનાવ. ઓકે, હવે તો ડાઉટ નથી ને? હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો. વ્યવહાર એ ધંધા દ્વારા કરવામાં આવેલ કાર્ય છે. ઓબ્વિયસલી વ્યવહાર ધંધા દ્વારા થાય છે, જ્યારે ઘટના એ ધંધાના વ્યવહારથી ઉદ્ભવેલ પરિસ્થિતિ જણાવે છે. તમે જે વ્યવહાર કરો છો એના પરથી તમને શું પરિણામ મળી રહ્યું છે એ બનાવથી ખબર પડશે તમને. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના માટે આટલું જ. જો તમને મારી વીડિયો સારી લાગી રહી હોય તો તમે મને લાઈક, કમેન્ટ અને વધુમાં વધુ શેર કરો અને મને વધુમાં વધુ તમારા દોસ્ત દોસ્ત સુધી, જેમને નથી સમજાતું ટોપિક, એમને શેર કરો અને પછી સબસ્ક્રાઈબ પણ કરવાઓ, જેનાથી હું પ્રોત્સાહિત થઈને વધુમાં વધુ અને વધુ સારી રીતે વીડિયો બનાવીશ. ઓકે, ફરી મળીશું. Okay, bye bye.